Vadodara શહેરમાં એસઓજીની ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હવે એક્શન મોડ પર આવ્યું છે. Vadodara શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ બાદ આ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો Vadodara ની જે સ્કૂલ છે, સ્કૂલ કોલેજીસ છે, ટ્યુશન ક્લાસ છે, આ તમામ જે એરિયા છે કે જ્યાં ખાણીપીણીની લારીઓ છે ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે, એસઓજીની ટીમ છે, તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે કીર્તિ સ્તંભ ખાતે મહાકાળી સેવ ઉસળ છે ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ સેવ ઉસળમાં કોઈપણ નશાકારક પદાર્થ છે કે નહીં તેનું તપાસ હાથ ધરવામાં આવી છે. Vadodara શહેરમાં કુલ 4 જેટલી ટીમો કાર્યરત કરવામાં આવી છે. આ 4 જેટલી ટીમો બનાવવામાં આવી છે અને તેમના જ દ્વારા જે ખાણીપીણીની લારીઓ છે તેમના ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો મહાકાળી સેવ ઉસળ ખાતે પણ આ જે સેમ્પલ છે તે લેવામાં આવ્યું છે, લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યું છે. તમામ જે સ્થળો છે, એસઓજી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કીર્તિ સ્તંભ પાસે આજે વાત કરી રહ્યા છે તે મહાકાળી સેવ ઉસળ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હજી પણ અલગ અલગ જગ્યાએ પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવી માહિતી મળી છે.
ચામાં કે કોઈ નશાકારક વસ્તુ નથી, તેને લઈને ચેકિંગ સાથે વાત કરીએ તો અમિત પટેલની ટીમે અંબે સ્કૂલ પાસે દેવી ચોપાટથી હાજર છે. તે પણ અહીંયા તમામ જે સેમ્પલ લઈ રહ્યા છે. સેવ ઉસળમાંથી વપરાતી સેવ હોય, પણ અહીંયા હાજર છે. ત્યારે Vadodara પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની જ્યારે સૂચના હોય કે તમામ જે ખાણીપીણીની લારીઓ છે કે જે શાળા કોલેજોની આસપાસ હોય.
અહીંયા નહેરુ ભુવન પાસે રાજમહેલ રોડ ખાતે આવેલ મહાકાળી સેવ ઉસળમાં ઇન્સ્પેક્શનની કામગીરી કરેલ છે અને સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી છે.
કોને સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં?
એસઓજીની ટીમ સાથે રહીને કામગીરી કરવામાં આવે છે.
કેમ ચેકિંગ હાથ ધરવામાં?
રેન્ડમ ચેકિંગ કરવામાં આવ્યું છે કે આ સ્કૂલના બાળકો જે ખાય છે, સ્કૂલની આજુબાજુમાં જે વેચાય છે, તો ત્યાં કેવા પ્રકારની વસ્તુઓ વેચાય છે એ.
આ સેમ્પલ લીધા છે, ક્યાં મોકલવામાં આવશે?
પબ્લિક Vadodara કોર્પોરેશનની લેબ છે, પબ્લિક હેલ્થ લેબોરેટરી ફતેગંજ, ત્યાં મોકલવામાં આવશે.
એમાં કોઈ પણ પ્રકાર, કયા પ્રકારની જો નશાકારક પદાર્થો છે?
હા, એ ચેકિંગ થશે અને રિપોર્ટ આવશે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નામ આપનું?
ફૂડ સેફ્ટી ઓફિસર વીએચ નિસરતા.
માન્ય સીપી સાહેબના હુકમથી અમે એ લોકોએ આ ચેકિંગ હાથ ધર્યું છે કે ભાઈ, જે વસ્તુ વધારે યુઝ થાય, છોકરાઓ ખાય, કે હવે એમાં આ લોકો શું ઉમેરે શું નહીં, એ અમે ફ્રૂટ એન્ડ ડ્રગવાળાને લઈને, સાથે લઈને એનું ચેકિંગ થશે. એમાં કોઈ નશાકારક પદાર્થ છે કે નહીં, નશાયુક્ત પદાર્થ ઉમેરે છે કે નહીં, શું છે શું નહીં, એ ચેકિંગ થશે.
આપણે કેટલી ટીમો બનાવી છે સર આજે Vadodara માં?
અમારા પીઆઈ સાહેબે સીપી સાહેબના હુકમથી 4 ટીમો બનાવી છે.
શું શું નામ, આખું નામ શું તમારું?
એટલે હું પીએસઆઈ એએસ પઠાણ.